રામ રામ ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં? મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોની માલિપા વાત કરીશું કે ભાઈ ઘણા બધા ખેડૂત મિત્રો પૂછે છે કે હિતેશભાઈ, કપાસનું બિયારણ લેવા અમે આવીશું ત્યારે કપાસમાં જે નિંદામણ થાય છે, જે ઘાસ થાય છે, એની દવાનું કેમ થાય? ભાઈ પેલા કપાસનું બિયારણ તો આવવા દો, સરકારી ભાવ આવશે એટલે અમે તમને ફોન કરશું. પરંતુ એની સાથે સાથે તમ તારે તમારે નિંદામણ નાશક દવા જોતી હશે તો પણ તમ તારે મળી જશે. કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રો બહાર ગામથી આવતા હોય એટલા માટે આ બધી વસ્તુનું એકારે વિચારીને આવતા હોય, એક જ હારે એક ધક્કો થાય તો દવા પણ લેતા હોઈએ ખડની અને આપણે આવડા બિયારણ પણ લેતા હોઈએ, બરાબર છે? તો વાત કરીશું આજના વિડીયોની મારી પાસે કપાસમાં નિંદામણ માટે પણ અને કપાસમાં જે ખેડૂત મિત્રોએ બુકિંગ કરાવ્યું છે અને હજી જો રહી ગયા હોય તો કરાવી નાખજો એને માટે પણ. અને અમે જે કપાસનું જીઓટી લગાવ્યું છે કંપનીએ, ત્યાં જીઓટી પણ આપણે જોવા જવાના છીએ. ચોથા મહિનાની લગભગ 9 કે 10 તારીખે જોવા જવાનું થશે. પણ ના એક પ્રોબ્લેમ એવો છે કે મારા તમને કહું સપ્લાય હાથમાં લે, પગમાં લે કઢાવી લે, મોબાઈલ બોબાઈલ બધા કઢાવી લે અને એના તમને કહું આખા અલગ જ લુગડા આપણને પહેરાવે અને એની આખી જે જીઓટી છે ને એ જોવા માટે લઈ જાય. નકર તમને નાથી તમને કોઈ વિડીયો ઉતારીને ધરડાટી બોલાવે એવું તમને શું કહેવાય કે આખું પ્લેટફોર્મ બતાવે કંપનીનું કે અત્યારે જે એમને જે તમારે બિયારણ આપવાનું છે એ બિયારણ કંપનીએ વાવ્યું છે અને એ ઉગીને કવડું છે, કેવી જમીન છે એ તમને બતાવે છે અને કેવું પાણી છે અને એ જ આ ગરમીના વાતાવરણની માલિપા, ઠંડીના વાતાવરણની માલિપા કેવું બિયારણ અત્યારે સક્ષમ ઊભું છે અને ટકી રહ્યું છે એને માટેની તમને આજમાં આપણે વાત કરીશું. પણ આપણે બિયારણ પણ જોવા જઈશું, બરાબર? તો પેલા સર્વ ખેડૂત મિત્રોએ કે જેમને બુકિંગ નોંધાવ્યું છે એમના આપણે નામ લખી લઈએ. આ એટલા માટે ખેડૂત મિત્રો બુકિંગ કરાવે છે કે કપાસમાં 95 થી 98% ગુલાબી ઈયળનો વ્યવસ્થિત સારો કંટ્રોલ થઈ જાય છે અને બીજા નંબરની માલિપા ઓછી દવાઓ જોવે છે અને ઓછા ખર્ચે આપણને એમાં સારું એવું હાઈ ક્લાસ ઉત્પાદન મળે છે. ઘણા બધા ખેડૂત મિત્રો એવું કહે છે કે હિતેશભાઈ, ભલે થોડીક લેટ વેરાયટી હોય, મોડી ભલે થતી હોય, અમારે જીરું એ નથી કરવું, ધાણા એ નથી કરવા, ચણા નથી કરવા અને ડુંગળી નથી કરવી, કારણ કે માણસો મળતા નથી. કપાસ એક વખત ચોપી દીધો હોય તો ભલે તમ તારે એક એક ખજૂર ખાય અને હોળી ધૂળેટી, આ ધ્યાન રાખો, હોળી ધૂળેટી સુધી આપણે તમ તારે ઊભો રહેતો હોય, આપણને એમાં 40 50 મણ કે 35 મણ આપણને કપાસનું ઉત્પાદન આવે ને તોય પોહાણ થાય છે, એવું ઘણા બધા ખેડૂત મિત્રો કહેતા હોય છે. પણ આપણે 40-45 મણ ઉપર જ કપાસ ઝીકવો છે, આપણે ઓછો નથી રાખવો, કારણ કે ગુલાબી ઈયળ ન લાગે એટલે કપાસ હે ફટાક દઈને ખુલે અને વીણવામાં પણ આપણને અનુકૂળતા સારી એવી આવે. તો સર્વપ્રથમ સર્વ ખેડૂતોના નામ બોલી દઈએ. ભૂપતભાઈ કાનજીભાઈ ઉગામેડી સ્વામીના ગરડા, બરાબર છે, એમના છે 14 પેકેટ. માનસુરભાઈ ભોજાભાઈ વાવડિયા દેવકા રાજુલા, બરોબર, એમના છે 20 પેકેટ. હરેશભાઈ શામજીભાઈ ભડલી વિછિયા, એમના છે 22 પેકેટ. પ્રભુભાઈ ખેંગારભાઈ આહિર રામવાવ રાપર, બરાબર છે, એમના છે 10 પેકેટ મુંગટના. બાબુલાલ વાઘજીભાઈ શેરસિયા મોરબી, બરોબર, એમના છે મુંગટના 5 પેકેટ, નવાબના 5 પેકેટ, તિલકના 5 પેકેટ. તિલકમાં અને મુંગટમાં ઈયળ નહીં લાગે, નવાબમાં ઈયળું લાગશે, બરાબર. પછી છે ધીરુભાઈ ઠાકરજીભાઈ બુલાવાવ રાણપુર, એમના છે મુંગટના 2 પેકેટ, 301 ના છે 2 પેકેટ, બે માંથી એક એમાં ગુલાબી ઈયળની માથાકૂટ નહીં. પ્રવીણભાઈ ઘનશ્યામભાઈ ચોકી લીંબડી, એમના છે 301 સાગરના 5 પેકેટ, મુંગટના 10 પેકેટ અને તિલકના 5 પેકેટ, એટલે કે 20 20 પેકેટની માલિપા ગુલાબી ઈયળનું નામો નિશાન રાવા દેવાનું નથી, બરાબર છે. પછી છે પ્રવીણભાઈ કાળુભા વનાળિયા સરવા બોટાદથી, એમના 301 ના 8 પેકેટ છે, મુંગટના 7 છે, ટોટલ 15 પેકેટ છે બાપા. દયાળભાઈ ચતુરભાઈ વનાળિયા સરવા બોટાદ, બરાબર છે, એમના છે 10 પેકેટ. પેલા નામ નહોતું આવી ગયું એમનું, આ બીજા ભાઈ છે, બરોબર ને, બાબુલાલભાઈ હતા ઈ. પછી છે માણેકલાલ નારાયણભાઈ જસપર મૂળી, બરોબર, એમના છે મુંગટના 4 પેકેટ. પટેલ રવિન્દ્રભાઈ ઠાકોર ગોવાળિયા ઝઘડિયા ભરૂચ, એમના સાગર 301 ના 4 પેકેટ, મુંગટના 5 પેકેટ છે. પછી છે જોળિયા વિપુલભાઈ એન માઢિયા મહુવા, એમના છે સંકેતના 13 પેકેટ, જય ભેરીનું 1 પેકેટ છે, મુંગટના 3 પેકેટ છે, શેરાટના 13 પેકેટ છે અને 301 ના 2, ટોટલ 32 પેકેટ છે. એમાં મુંગટ અને 301 માં ઈયળ નહીં લાગે, બાકી સંકેત, જયભેરી અને શેરાટમાં ઈયળ આવશે તે, બરાબર છે. પછી છે ખાસિયા રાકેશભાઈ રાજેશભાઈ સાંગા સર ધોલેરા, મુંગટના 10 પેકેટ. હરસુરભાઈ નાદાભાઈ મકવાણા ધૂંધળા બાબરા, એમના છે મુંગટના 7 પેકેટ. કરશનભાઈ જયરામભાઈ પટેલ નવા ચુદામણા સાયલા, મુગટના 5 પેકેટ, 301 ના 5 પેકેટ, તિલકના 5 પેકેટ અને ધર્માગોળના 5 પેકેટ. એમાં મુગટ, તિલક અને 301 માં એ નહીં લાગે, ધર્માગોળમાં લાગશે થોડીક મારા બાપલિયા. પછી છે નિમલભાઈ કાકડિયા લાઠી, બરાબર છે, મુગટના 10 પેકેટ છે અને મેક્સકોટ વર્ઝનના 10 પેકેટ છે. મેક્સકોટ વર્ઝનમાં નહીં લાગે એ અને મુંગટમાં પણ નહીં લાગે, બરાબર. પછી છે પ્રકાશભાઈ પોલાભાઈ મોટા સખપર સાયલા, મુંગટના 5 પેકેટ છે. ભરતસિંહ જોરુભા અલાવ રાણપુર, બરાબર છે, એમના મુગટના છે 6 પેકેટ ને તિલકના છે 6 પેકેટ. ડોડિયા બળવંતસિંહ હેમુભા વેળાવદર ચુડા, એમના છે 301 ના 5 પેકેટ, મુગટના 5 પેકેટ છે. બીજા છે ધનુભાઈ હાજાભાઈ ગુંદિયાળા વઢવાણ, એમના છે મુંગટના 9 પેકેટ, 301 ના છે 6 પેકેટ અને તિલકના છે 5 પેકેટ. જોરુભાઈ બાબુભાઈ રાઠોડ વડિયા સાયલા, એમના છે મુંગટના 7 પેકેટ, 301 ના છે 4 પેકેટ. વિક્રમભાઈ રાણાભાઈ શોભાવડ મેક્સકોટ વર્ઝનનું 1 પેકેટ છે અને મુંગટનું 1 પેકેટ છે. બેમાંથી એક એમાં માથાકૂટની ગુલાબી માટે. દિનેશભાઈ ડાયાભાઈ સવાણી ઉમરાળા તિલકના 5 પેકેટ છે. હરસુરભાઈ સીધાભાઈ ભરવાડ ભીમડાદ ગઢડા બોટાદ મુંગટના છે 4 પેકેટ. જય ઠાકર ધણી બાપા. સોલંકી ગણપતભાઈ છસિયાણા ધંધુકા, એમના છે મુંગટનું 1 પેકેટ. મનસુખભાઈ ભવાનભાઈ ગુંદિયાના વઢવાણ, એમના છે 2 પેકેટ. શાંતિલાલ રેવાભાઈ ખારકિયા મોરબી, એમના છે 50 પેકેટ. 2 મિનિટ બંધ કરો મહેમાન, બરાબર. હજી ઘણા બધા ખેડૂત મિત્રોના નામ બાકી છે. એની પહેલા જો આપણી ચેનલમાં નવા હો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો આ રીતનો આપણો ખેતીવાડીનો વિડીયો આવતો હોય છે. અહીંયા કાળા કુંડાળામાં તમને કોઈ હજર લખ્યું સબસ્ક્રાઇબ, આ ધ નારનું દબી ગયું હજર એટલે વયું જાય, એટલે કે સબસ્ક્રાઇબ થઈ જાય ચેનલ, એટલે તમને ટાઈમે બધા વિડીયો મળતા રહે. તો આપણે છેલ્લું નામ હતું આપણે શાંતિલાલ રેવાભાઈ ખાચરિયા મોરબીના 50 પેકેટ બુકિંગ ના હતા. પછી છે ભોજાભાઈ એભાભાઈ મોટા વડિયા જામજોધપુરના હતા, 2 પેકેટ કપાસના હતા. દેવેન્દ્રસિંહ જસુભા શું છે આમ લાલિયાદ કે પાળિયાદ, લાલિયાદ ચુડા, એના છે મુંગટના 10 પેકેટ, તિલકના 10 પેકેટ, સંકેતના 5 પેકેટ અને 301 ના 10 પેકેટ છે. મેક્સકોટની 20 બોટલ છે. મેક્સકોટ વર્ઝન કપાસના 5 પડીકા છે. હવે એમાં મુંગટમાં, તિલકમાં, મેક્સકોટ વર્ઝનમાં અને 301માં તો એને ઈળની કોઈ માથાકૂટ રહે નહીં, સંકેતમાં છેલ્લે આવી જાય. અને મેક્સકોટ જે દવા છે ને કે કપાસમાં ખડ ન ઉગવા દે એની જ આપણે વાત કરવાની છે. રાણા જીતેન્દ્રસિંહ નિરૂભા કોરડા ચુડા 301 ના 25 પેકેટ અને મુંગટના 25 પેકેટ, એટલે એને તો કઈ જીવાત અને ઈળથી કઈ ઉપાધિ જ નહીં. પછી છે ખુમાનભાઈ ખાચરિયા બરવાળા 301 ના છે 2 પેકેટ, તિલકના છે 2 પેકેટ અને મુંગટના છે 6 પેકેટ. નિલેશભાઈ ઘેલાભાઈ બાણગઢ જામનગર 301 ના 7 પેકેટ છે, મુંગટના 6 પેકેટ છે, મેક્સકોટ વર્ઝનના 4 પેકેટ છે. પછી છે નીતિનભાઈ ગણેશભાઈ બાણભર જામનગર મુંગટના 4 પેકેટ, 301 ના 7 પેકેટ અને મેક્સકોટ વર્ઝનના 3 પેકેટ છે. હિતેશભાઈ રૂડાજભાઈ શું છે રૂડાજ ભાણા રોવા રાજા એવું કંઈક નામ છે, ભાણા વે રાજા, જામ ખંભાળિયા. ભાઈ, તમારા ગામના નામ તો લોકો ભૂકા કાઢી એવા છે હો. મુગટના 15 પેકેટ છે અને 301 ના 10 પેકેટ છે. પછી છે ફારૂકભાઈ સાણદર ઘોઘા, એમના છે મુગટના 5 પેકેટો. પછી છે સુરેશભાઈ સગનભાઈ માવાણી, ગામ સોંડા પાલીતાણા, મુગટના 8 પેકેટ, 301 ના 4 પેકેટ ને એટીએમ ના 4 પેકેટ. એમને મુગટ ને 301 માં એડ નહીં આવે, એટીએમ માં તો આપણે આવે છે, ખબર જ છે બાપા આપણને. રમેશભાઈ સગનભાઈ દેસાઈ, ગામ સરભરા અમરેલી, મુંગટના 6 પેકેટ અને મેક્સકોટ વર્ઝનના 6 પેકેટ. બેમાંથી એકેમાં એને માથાકૂટ નથી ઈળ માટે અને જીવાતે હા ઓછી લાગશે. રાઠોડ મુકેશભાઈ વાઘજીભાઈ ખીવાડા વાંકાનેર સુરેન્દ્રનગર, તિલકના 6 પેકેટ, મુંગટના 6 પેકેટ, મેક્સકોટ વર્ઝનના 6 પેકેટ અને એટીએમ ના 6 પેકેટ. આમાં તિલક, મુંગટ અને મેક્સકોટ વર્ઝનમાં એલને કઈ માથાકૂટ નથી, એટીએમ માં થોડીક આવશે. SD Ghelani, એમના છે તિલકના 4 પેકેટ, મુંગટના 2 પેકેટ, 301 ના 2 પેકેટ અને મેક્સકોટ વર્ઝનના 2 પેકેટ. એકેમાં માથાકૂટ નહીં એમાં એલમાં. ચેતનભાઈ જસાભાઈ પરવડી ગારિયાધાર, મુગટના 3 પેકેટ, તિલકના 3 પેકેટ. જયંતિભાઈ માવજીભાઈ બોરડ અડાળા બગસરા, મુગટના 5 પેકેટ, 301 ના 4 પેકેટ. લાલજીભાઈ નારણભાઈ બારૈયા લોંગડી મહુવા, બરોબર છે, એના સંકેતના 5 પેકેટ છે, મુંગટના 5 પેકેટ છે, પુષ્કરના 5 પેકેટ છે, તિલકના 5 પેકેટ છે અને 301 ના 5 પેકેટ છે. એમાં બે જ વેરાયટીમાં સંકેત અને પુષ્કરમાં પાછલામાં ઈયળો આવશે જબરજસ્ત, પરંતુ એમાં કઈ ઉપાધિ નથી, કારણ કે એની પાસે મુંગટ, તિલક અને 301 હારવાર છે એટલા માટે. 2 મિનિટ બંધ કરો તો મહેમાન કહીજે. પછી લાલજીભાઈ નારાયણભાઈ બારૈયા લોંગડીનું આવી ગયું હતું 25 પેકેટ કપાસ, બરોબર. મકવાણા હિતેશભાઈ ભીમાભાઈ રાપર જામનગર, મુંગટના 20 પડીકા. પછી છે ખોડાભાઈ રવજીભાઈ રાખોલિયા વેળાવદર ગારિયાધાર, મુગટના 10 પેકેટ, 301 ના 10 પેકેટ અને બે મોટા જીંડવા વાળી વેરાયટી ને ફટાક દઈને ખુલે એટલે કે મજૂરમાં પણ એને માથાકૂટ નહીં. પછી છે ભરતભાઈ રવજીભાઈ સાવલિયા સાજીયા વદર અમરેલી, તિલકના 10 પેકેટ. કે મધ્યમ પિયત હોય કે બિન પિયત હોય એને માટે તિલક બહુ સારી વેરાયટી છે અને ગુલાબી એટલે કે માથાકૂટ નહીં એમાં. પછી અલ્પેશભાઈ નટવરભાઈ મોટા અંકેવાડિયા ધ્રાંગધ્રા, એનું છે મેસ્કોટ વર્ઝનના 5 પેકેટ અને તિલકના 5 પેકેટ. પછી કાળિયા વિપુલભાઈ શંકરભાઈ ગુડિયાળા વઢવાણ સુરેન્દ્રનગર, બરોબર, મુંગટના 2 પેકેટ, તિલકના 2 પેકેટ છે. પછી છે અસફાકભાઈ હનીફભાઈ સિપાઈ કોકી વાંકાનેર, એમના છે 2 પેકેટ સાગર 301 ના, કારણ કે સુરેન્દ્રનગર આખો જે વિસ્તાર છે એમાં સાગર 301 અને મુંગટ આ બે વેરાયટી તમને કોઈ કાઠું કાઢી ગઈ છે. અને પછી જામનગર વાળો વિસ્તાર છે, અમરેલી વાળો વિસ્તાર છે, તો ત્યાં મુંગટ અને તિલક હાલે છે. પછી અહીં ખાંભા, અમરેલી, મહુવાની બાજુ વિસ્તારમાં વહી આવો તો પાછું તમને કોઈ તિલક અને 301 વેરાયટી સારી એવી હાલે છે. અને અમારા ભાવનગરમાં તો બધા તમને કહું દેરા ધૂણીએ, કારણ કે વિસ્તાર આખો પાણી વાળો છે, પિયત વાળો છે અને અમારે લગભગ મોટા ભાગે તમને કોઈ વાવણીમાં જ કરવાનું થાય, કારણ કે અત્યારે બધાને તલ ઉભા છે, કોકને મગ ઉભા છે, કોકને મગફળી છે, કોકને બાજરી છે. હવે કાઢીને થાય, ઓરવીને કઈ થાય નહીં. અને ઓણ તો તમને કોઈ ડુંગળી ભૂકા કાઢવાની છે, બુટિયા બાણો બાણ તમને કહું, અને આપણે ડુંગળીની સારી વેરાયટી કહેશું. પરંતુ જે વાત કરવાની હતી કે જે ખેડૂત મિત્રો પૂછતા હતા કે અમે કપાસનું બુકિંગ કરાવ્યું છે અને એની સાથે જે તમે દવા કયો છો ખડ કે ભાઈ શું કહ્યું કે 45 દિવસથી માંડીને 55 દિવસે, 60 દિવસે, 65 દિવસે, 70 દિવસે, ગયા વખતે 80 થી 85 દિવસ સુધી નિંદામણ નહોતા થયા, તો એ હતું ગોદરેજ કંપનીનું મેક્સકોટ. ગોદરેજ કંપનીનું મેક્સકોટ હતું કે પેલા તમારે સાહ પાડી દેવાના છે, સાહ પાડીને પછી તમારે એમાં કપાસિયા ખૂતાડી ગયો અને પછી દવા છાંટી ગયો પછી પાણી પાઈ ગયો તો પણ હાલે, અથવા તો તમે સાહ પાડીને પેલા દવા છાંટી ગયો પછી કપાસિયા ખૂતાડીને પછી પાણી પાઈ ગયો તો પણ તમને એમાં સારો એવો ફાયદો મળે. હવે ગયા વખતે ઘણા બધા ખેડૂત મિત્રો કહેતા હતા અમારે એ કે અગાઉ કપાસિયા ખૂતાડી દેવાના હોય છે, વરસાદ આવ્યા પહેલા કપાસિયા ખૂતાડી દીધા પછી વરસાદ 15-20 દિવસે આવતો હોય છે, કારણ કે મોટી જગ્યા હોય, મોટી જમીન હોય, એમાં વરસાદ સમયે વાવણી સમયે કે કાંઈ કપાસિયા ખૂતાડવાના દાળિયા મળે નહીં, મજૂર મળે નહીં, એટલે ટાઈમે કામ થાય નહીં. તો એને માટે પાયરોથોબિક સોડિયમ અને ક્વિઝાલોફો બે ટેકનિકલ આવે છે, એક જ બોટલમાં ભરીને આપે છે, બરાબર. એ જે પાયરોથોબિક સોડિયમ અને બે આવે છે પાયના આવે છે, અને પાયના તમે પંપે ઉપરથી 40-45 ml લેખે નાખી દો એટલે ઉગી ગયેલા જે કાંઈ ખડ છે, કાળિયું ખારિયું, હાંભો, હાટડો, લૂણી, ધારોડી, દરોડી, કુતરા, હેમુલ, સૈયા, એટલે દાડિયાની માથા કૂટ જ નહીં. તમારે સાડી સાટી ગયો પંપે 40-50 ml લેખે નાખીને એટલે જે કાંઈ ખડ છે એ બળીને ખાખ થઈ જાય. હવે આ કઈ વેરાયટી ઉપર હાલે? ઘણા ખેડૂત મિત્રો પૂછતા હોય કે ભાઈ 4G છે, 5G છે, 6G છે, 3G છે, જે સાગર 301 આવે છે, જે મુંગટ આવે છે, જે તિલક આવે છે, જે મેક્સકોટ વર્ઝન આવે છે, આ બધા ડબલ બીટીમાં આવે છે, સરકારી ભાવમાં આવે છે, કોઈ પણ પ્રકારના કાળા બજાર દેવાની જરૂર નથી. એ સિવાય તમારી કોઈ પણ વેરાયટી હોય, ચાહે સંકેત હોય, શેરાટ હોય, જયભેરી હોય, નવાબ હોય, અંકુરનું પુષ્કર હોય, કે તમને મનપસંદ આવતી વેરાયટી હોય, ચાહે તમારી પાસે કોક તમને આપી ગયું હોય ગામડે ઘરે બેઠા 3G, 4G, 5G, 6G કે પાકે તો પૈસા દેજો, નકર કાંઈ નહીં, તમારું વરા ભલે ફેલ જાય પણ અમારા પૈસા જોતા નથી, આવું કહીને જે આપી ગયા હોય ને ઈ વેરાયટીમાં પણ તમારે ગોદરેજનું મેક્સકોટ છે ઈ હાલ છે. અને ઉપરથી ખડ ઉગી ગયું હોય અને કપાસિયા ઉગી ગયા હોય અને પછી જે દવા છાંટવાની આવે છે પાયના, એ પણ તમારે એમાં હાલશે, હાલશે ને હાલશે. ચાહે કોઈ પણ કપાસની વેરાયટી હોય, કપાસ તમારો ઉગ્યા પછી 2 દિનો, 5 દિનો, 10 દિનો, 15 દિનો જો હોય તો પણ તમારે એમાં હાલે, હાલે ને હાલે. પરંતુ દવા ઘાટી જાડીને વ્યવસ્થિત છાંટવાની, પટ્ટી નોઝલથી દવા છાંટવાની. ચાહે તમે એડવાન્સમાં જે આપણે પેન્ડીમેથેલિન નાખતા હતા એની ઘોડે નાખતા હોય તોય ભલે, નવું મેક્સકોટ નાખો તમે ગોદરેજ કંપનીનું પાયના વાળું, તો પણ તમારે પટ્ટી ફુવારાથી, કારણ કે પટ્ટી ફુવારો જયારે આવશે ત્યારે કેવું. પણ આ તો જે ખેડૂત મિત્રો સતત મેસેજ લખીને મોકલે છે, એમાં 4 દી તો તમને કહું હું બહાર ગયેલો હતો, એમાં તમને કોઈ મેસેજ નો ઢગલો થઈ ગયો ને એ બધા પૂછતા હતા કે બિયારણના ભાવ શું છે અને ઓલી દવાના ભાવ શું છે. મેં કા મને કે પૈસાનો અમારે થેલો ભરીને આવવામાં ખબર રહેલા મારા બાપલિયા, હજી સરકારનો ભાવ આવ્યો નથી. પણ ગયા વર્ષે 860 રૂપિયાનો ભાવ હતો અને મેક્સકોટ જે હતું બરાબર દવા ગોદરેજનું એના 1850 રૂપિયા હતા અને એક બોટલ જે છે એ 2 એકરમાં એટલે કે 5 વીઘામાં શાહમાં તમારે થઈ રહેતું હતું. એ પ્રમાણે તમે તારે ગણતરી કરી લેજો. અંદાજ પ્રમાણે કોઈ બી વસ્તુના 20, 25 કે 50 રૂપિયાનો ભાવ ફેરમાં વધઘટ આવશે, કા ઘટે ને કા વધે, લગભગ તો વધે તે ઘટતું તો લગભગ છે જ નહીં. એક જ વસ્તુમાં ઘટે જ્યારે કપાસ કે કોઈ પણ પાક પકવો હોય ખેડૂતોએ અને પાક જયારે માર્કેટ યાર્ડમાં વેચવાનો થાય ને ત્યારે જ એના ભાવ ઘટે, ત્યાં સુધી કાંઈ ઘટતું નથી એકેય વસ્તુમાં. એટલા માટે આ જે હતી કપાસની વાત, એમાં હજી જો કઈક ભૂલાઈ ગયું હોય તો તમે તારે ફોન કરજો 9428637911 નંબર ઉપર વોટ્સઅપ કરી દેજો. બીજા તમને 2 નંબર આપ્યા છે, તમે તારે એમાં ફોન કરવાની છૂટી છે. અને ખાસ કરીને મિત્રો સવારે 9 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી તમે તારે ફોન ઉપડે છે. ફોન ઉપાડવા માટે મોટા ભાઈ સુરેશભાઈ છે પટેલિયા, તમને કહું એ આખો દી ફોન ઉપાડે છે. અલ્પેશભાઈ પટેલિયા છે એ આખો દી ફોન ઉપાડે છે. ઘણા ખેડૂત મિત્રો કહે છે કે ભાઈ હિતેશભાઈ તમે કેમ ફોન ન ઉપાડતા? અરે બાપા, જે ખેડૂત મિત્રો બહાર ગામથી આવ્યા છે અને 50-60 કિલોમીટર કે 150-200 કિલોમીટર દૂરથી આવ્યા છે તો કઈક ચા પાણી પાઈએ, નાસ્તા પાણી કરાવીએ અને એને કઈક બધી માહિતી આપીએ. રૂબરૂ જે આવ્યા છે 200 કિલોમીટર કાપી, તો મારે 5-15 મિનિટ એને ટાઈમ તો આપવો જોઈએ કે નહીં? બરાબર, એ ટાઈમ રૂપી જ તે આપણે ફોન ન ઉપાડતા હોય છે. બાકી ફોન તો સતત સુરેશભાઈ પટેલિયા છે, મોટા ભાઈ છે, ઉપાડે જ છે અને બને ત્યાં સુધી અમે તમને દવાના ફોટા મોકલી દઈએ છીએ, જેથી કરીને તમારા વિસ્તારની માલિપા તમને દવા, ખાતર, બિયારણ એવું બધું મળી જાય. આજે મેં તમને 4 વેરાયટીના નામ આપ્યા છે કે 301 છે, તિલક છે, મુંગર છે કે મેક્સકોટ વર્ધન છે. એ ખાવાની ભૂખી છે, એટલે કે તમારે એને ખોરાક વ્યવસ્થિત આપવો પડશે. જંગલી વેરાયટી છે, તમે ધારો એવું તમને ઉત્પાદન આપી દેશે, પરંતુ ખોરાક એને વ્યવસ્થિત હોવો જોઈએ. જેમ ભીમને ખોરાક સારો થતો હતો એમ એનો છોકરો તમને કોઈ ઘટોત્કચ કેમ ટબ્બા રેખો હતો, એવી જ રીતે આ વેરાયટી પણ સારી છે અને ઉત્પાદન પણ એટલું આવશે. ખોરાક ઘટવો જોવે નહીં, બરોબર. વિડીયો ઘણો લાંબો થઈ ગયો, ગળું મારું બેહી ગયું છે, મહેમાને તમને કોઈ થાકી ગયા છે, કહ્યું કે કામ કરો, કઈ કે તરબૂચ લેવા જવું છે. તો નવો વિડીયો ન હતા સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.